નમસ્કાર. વિચાર કરો, એક વિજ્ઞાનના શિક્ષક અને અબજોનું બિઝનેસ સામ્રાજ્ય. આ કેવી રીતે શક્ય બન્યું? આજે આપણે જાણીશું Ajanta Orpat ગ્રુપની આ જ અદ્ભુત અને પ્રેરણાદાયક કહાની.
ચાલો, એક સવાલથી શરૂઆત કરીએ. આજકાલ જ્યારે બધાના હાથમાં સ્માર્ટફોન અને સ્માર્ટવોચ છે, ત્યારે દિવાલ ઘડિયાળ સામે કોણ જુએ છે? સાચું કહું તો એવું જ લાગે ને કે આ તો હવે જૂના જમાનાની વાત થઈ ગઈ. પણ જરા થોભો, જવાબ કદાચ આપણને બધાને ચોંકાવી શકે છે. આ આંકડો જુઓ, ₹1250 કરોડ. અને આ વાર્ષિક કમાણી છે Ajanta Orpat ગ્રુપની. હા, એ જ કંપની જેણે દિવાલ ઘડિયાળથી પોતાની સફર શરૂ કરી હતી. તો સવાલ એ થાય છે કે એક સામાન્ય ઘડિયાળ બનાવતી કંપની આટલી મોટી સફળતા સુધી પહોંચી કેવી રીતે? ચાલો, એની જ આખી કહાની સમજીએ. તો આ આખી કહાનીની શરૂઆત કોઈ મોટા બિઝનેસ હાઉસ કે બોર્ડરૂમથી નથી થતી. ના, એની શરૂઆત થાય છે એક સ્કૂલના ક્લાસરૂમથી. સાંભળીને નવાઈ લાગી ને? બસ, અહીંથી જ આ અસાધારણ સફરનો પાયો નખાયો હતો.
વાત છે 1971ની. ગુજરાતનું મોરબી શહેર. અહીં Ajanta Transistor Clock Manufacturing Company નામની એક નાનકડી કંપની શરૂ થઈ. રોકાણ કેટલું હતું ખબર છે? ફક્ત ₹1 લાખ. અને એને શરૂ કરનાર હતા ઓધવજી રાઘવજી પટેલ. કોઈ મોટા બિઝનેસમેન નહીં, પણ એક સાયન્સ ટીચર, જેમને બિઝનેસનો કોઈ જ અનુભવ નહોતો.
હવે શરૂઆત કંઈ સહેલી નહોતી, બિલકુલ નહીં. પહેલા 3 વર્ષ તો કંપનીએ ફક્ત નુકસાન જ જોયું, સતત ખોટ. આ જોઈને ઓધવજીભાઈના જે પાર્ટનર્સ હતા એ બધા નિરાશ થઈ ગયા અને એમણે સાથ છોડી દીધો. પણ ઓધવજીભાઈ, એમણે હાર ન માની. એમણે નક્કી કર્યું કે હું એકલો જ આ કંપનીને આગળ વધારીશ.
અને એમની આ જ હિંમત, આ જ દ્રઢતા કંપનીને એક એવા ટર્નિંગ પોઈન્ટ પર લઈ આવી, જ્યાં એક નવી ટેકનોલોજીએ આખી ગેમ જ બદલી નાખી. બસ, અહીંથી જ સફળતાના દરવાજા ખુલવાના હતા.
તો ચાલો, આ સફર પર એક નજર કરીએ. 1975માં એમના દીકરા પ્રવીણભાઈ બિઝનેસમાં જોડાયા અને એક નવી એનર્જી લઈને આવ્યા. પણ જે અસલી ટર્નિંગ પોઈન્ટ હતો એ આવ્યો 80ના દાયકામાં. પ્રવીણભાઈ જાપાન અને તાઇવાન ગયા અને ત્યાંથી એકદમ ક્રાંતિકારી ટેકનોલોજી લઈ આવ્યા, Quartz Technology. અને જુઓ, કમાલ તો એ હતી કે ફક્ત 5 જ વર્ષમાં, 1985 આવતા આવતા તો એમણે પોતાની જ ઇન હાઉસ Quartz Technology બનાવી લીધી.
હવે આ Quartz Technology એટલી મોટી વાત કેમ હતી? કારણ કે એ સમયે જે ઘડિયાળો હતી એને રોજ ચાવી આપવી પડતી, યાદ છે ને? Quartz ટેકનોલોજીએ આખી ઝંઝટ જ ખતમ કરી દીધી. એ બેટરીથી ચાલતી અને એક ક્રિસ્ટલને કારણે એકદમ સચોટ સમય બતાવતી. સાચે જ ભારતીય માર્કેટ માટે આ એક રીતસરનો ગેમ ચેન્જર હતો.
બસ, આ એક ટેકનોલોજીએ કંપનીને પાંખો આપી દીધી. હવે તેઓ માત્ર ઘડિયાળો સુધી સીમિત નહોતા રહેવાના. અહીંથી શરૂ થઈ એક વિશાળ સામ્રાજ્ય બનાવવાની સફર.
1990ના દાયકામાં કંપનીએ એક નવી બ્રાન્ડ લોન્ચ કરી, ઓરપેટ. આ નામ પાછળ પણ એક સરસ વાત છે. ઓરપેટ એટલે ઉધવજી રઘવજી પટેલ, એમના સ્થાપકના નામ પરથી જ. એટલે કે આ ફક્ત એક બ્રાન્ડ નહોતી, એમના પિતાનો વારસો હતો. અને પછી તો ઓરપેટે પાછું વળીને જોયું જ નહીં. જોતા જોતામાં એ ભારતના સૌથી મોટા કેલ્ક્યુલેટર બનાવનારા બની ગયા. પછી ટેલિફોન બનાવ્યા અને ધીમે ધીમે તો room heater, mixer, hand blender, પંખા, ઘરની લગભગ દરેક જરૂરિયાતની વસ્તુઓ બનાવવા લાગ્યા અને દરેક ઘરમાં એમણે પોતાની જગ્યા બનાવી લીધી. તો સવાલ એ છે કે આટલી બધી સફળતા મળી કેવી રીતે? શું હતું એમનું સિક્રેટ? ત્રીજી પેઢીના નેવિલ પટેલ એમના પિતા પ્રવીણભાઈ વિશે એક બહુ સરસ વાત કહે છે. એ કહે છે, પપ્પાનો ધ્યેય હંમેશા ભારતનું નામ રોશન કરવાનો હતો. કંપની કેટલી વસ્તુઓ બનાવે છે એના કરતાં એ કેવી ગુણવત્તાવાળી વસ્તુઓ બનાવે છે એની એમને હંમેશા વધુ ચિંતા રહી છે. પણ સાંભળો, આ કહાની ફક્ત પ્રોડક્ટ્સ અને પૈસાની નથી. ના, આ કહાનીનો સૌથી પ્રેરણાદાયક અને અનોખો હિસ્સો છે એના લોકો અને ખાસ કરીને એની મહિલા કર્મચારીઓ. એ જ તો આ કંપનીનું અસલી એન્જિન છે. જરા આ ચાર્ટ જુઓ. આંકડા પોતે જ આખી વાર્તા કહી દે છે. કંપનીના ટોટલ કર્મચારીઓમાંથી 90%, હા, 90% કર્મચારીઓ મહિલાઓ છે. આ કોઈ નાની સૂની વાત નથી. આ જ તો આ કંપનીની અસલી તાકાત છે, એની કરોડરજ્જુ છે. અને ખબર છે આ બદલાવની શરૂઆત ક્યાંથી થઈ? એમના પોતાના ઘરમાંથી જ. કંપનીની સૌથી પહેલી મહિલા કર્મચારી બીજા કોઈ નહીં પણ પ્રવીણભાઈના પત્ની વનિતાબેન પટેલ હતા. એ પોતે જ કંપનીના ઘણા બધા મહત્વના કામો સંભાળતા હતા. જરીક એ જમાનાનો વિચાર કરો, 80નો દાયકો. ત્યારે મહિલાઓને કામ માટે ઘરની બહાર મોકલવી એ બહુ મોટી વાત ગણાતી. પણ પ્રવીણભાઈ અને વનિતાબેન હાર માને એવા નહોતા. એ બંને જાતે મોરબીમાં ઘરે ઘરે જતા અને લોકોને સમજાવતા કે એમની દીકરીઓને વહુઓને કામ પર મોકલવાથી કેટલો ફાયદો થશે.
તો હવે આખી વાતનો સાર સમજીએ. આટલા વર્ષોની, લગભગ 50 વર્ષની સફળતા પાછળનું અસલી રહસ્ય શું છે? એવું તો શું છે જે આ કંપનીને ટકાવી રાખે છે?
એમનું રહસ્ય છે એમના લોકો અને એમની કાળજી. છેલ્લા 40-50 વર્ષથી કંપની પોતાના કર્મચારીઓ માટે રેગ્યુલર મેડિકલ ચેકઅપ કરાવે છે, એમને અંગ્રેજી શીખવાડવા માટે ક્લાસ ચલાવે છે અને એટલું જ નહીં, દર મહિને દરેક કર્મચારીને ઘરનું કિરાણું પણ આપે છે. આનું પરિણામ? એવી વફાદારી કે ઘણા પરિવારોની ત્રીજી પેઢી અત્યારે ત્યાં કામ કરી રહી છે.
અને આ વફાદારી ફક્ત કર્મચારીઓમાં જ નહીં, ગ્રાહકોમાં પણ જોવા મળે છે. એક ડિસ્ટ્રીબ્યુટર બહુ સરસ વાત કહે છે. એમના કહેવા મુજબ, લોકો દુકાનમાં આવીને બીજી કોઈ ઘડિયાળ નહીં પણ સામેથી AjantaOrpat જ માંગે છે.
આ જ તો છે ગુણવત્તા અને વર્ષોનો અતૂટ વિશ્વાસ. અને આ વિશ્વાસને ટકાવી રાખવા માટે એ લોકો ગ્રાહકો સાથે સીધા જોડાયેલા રહે છે. આજે પણ પ્રવીણભાઈ જાતે દર અઠવાડિયે ગ્રાહકોના ફીડબેક વાંચે છે. એમના પૌત્ર નેવિલ પોતે દુકાનોમાં જઈને જુએ છે કે લોકો શું ખરીદી રહ્યા છે અને એમની ટીમ માર્કેટમાં શું નવું ચાલી રહ્યું છે એના પર સતત નજર રાખે છે.
તો છેલ્લે, અજંતા ઓરપેટની આ આખી કહાની આપણને એક ઊંડો સવાલ પૂછવા માટે મજબૂર કરે છે. કોઈપણ કંપનીની સફળતાનું સાચું માપદંડ શું હોવું જોઈએ? શું એ ફક્ત કરોડો રૂપિયાની કમાણી છે કે પછી એ હજારો લોકોના જીવનમાં જે બદલાવ લાવે છે એ છે? ખરેખર, આ વિચારવા જેવો સવાલ છે.